સુરત જિલ્લાના બારડોલીમાં બુટલેગરો થયા બેફામ અને બેકાબુ. બારડોલીના શિવાજી ચોક પાસે આવેલા ફ્રૂટના સ્ટોલ સંચાલક પર સ્થાનિક બુટલેગરનો હુમલો. સ્ટોક સંચાલક દ્વારા સ્ટોલ પાસે વિદેશી દારૂનો ધંધો કરતા હોય ધંધો કરવાની ના પાડતા હુમલો કરાયો. હુમલામાં ઇજાગ્રસ્ત સ્ટોલ સંચાલક અને ભાગીદારને સારવાર અર્થે બારડોલી સરદાર હોસ્પિટલ ખસેડાયા. પ્રાપ્ત માહિતી અનુસાર ભૂપેન્દ્રસિંહ તોમર અને તેમના ભાગીદાર દીપક સરોજ, જે બારડોલીના શિવાજી ચોક પાસે શિવ તરબૂચ અને ફ્રૂટ સેન્ટરનો સ્ટોલ ધરાવે છે. આ સ્ટોલ પાસે બારડોલીના સ્થાનિક બુટલેગરના માણસો અવારનવાર વિદેશી દારૂનો વેપલો કરતા હોય સ્ટોલ સંચાલક દ્વારા ધંધો ન કરવા માટે મૌખિકમાં ના પાડી હતી. ગત રોજ રાત્રે સ્ટોલ સંચાલક દ્વારા સ્ટોલ પાસે દારૂનો ધંધો ન કરવાનું કહેતા બુટલેગર અને તેમના સાથીદારો ઉશ્કેરાઈ જઈ સ્ટોલ સંચાલકો ઉપર જીવલેણ હુમલો કરતા ઇજાગ્રસ્ત થયેલ સ્ટોલ સંચાલકોને સારવાર અર્થે સરદાર સ્મારક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે બારડોલી પોલીસે ફરિયાદી ભૂપેન્દ્રસિંહ તોમરની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ભૂપેન્દ્રસિંહ.
ગત રોજ અ, શું ઘટના બની છે તમારી?
કંઈ નહીં, હું તરબૂચની દુકાન પર બેસેલો હતો. મેં ને મારા પાર્ટનર દીપકભાઈને મેં ત્યાં રાજુ ખાનસી દારૂવાળો ત્યાં બેસેલો હતો મારી સાથે. તો એમને એમ કીધું કે અહીંયા નહીં બેસવાનું, રોજ રોજ આવીને અહીંયા અમારો ધંધો છે, અહીંયા નહીં બેસવાનું. કેમ કે અહીંયા તમે બેસો તો અહીંયા પોલીસવાળા અમને આવશે અને અમને પકડી લઈ જશે તમારા સાથે. અહીંયા તમે રોજના આવો અને દારૂનો ધંધો કરો અહીંયા દુકાનમાં. બસ કંઈ નહીં, એમાં બોલાબોલી થઈ ગઈ. એમાં પછી એમના ભાઈ, એમના પોયરાઓ, એના ભાઈ લોકો બધા આવીને પછી મારવાની ધમકી આપી કે અત્યારે હું મારા માણસને બોલાવું, હું તમને માર ખવડાવું. પછી એના પછી એ લોકોની આખી ગેંગ આવી અને પછી મને મને મારા પાર્ટનરને બંનેને કોલર એમ કે જાનથી મારી નાખો, એમ કે આજે તો તમને એમ કે પટાઈ નાખો, તમારા બાપની જગ્યા છે, એમ કે અમે અહીંયા જ કરશું ધંધો, તમારે જે કરવું હોય તો કરી લો.
રાજુભાઈ રોજ શાના માટે આવે છે ત્યાં?
કંઈ નહીં, ત્યાં આવે અને ડિક્કી ખોલે અને એ બધું વેપાર આપણો ચાલુ રાખે અને અમે ના પાડીએ અહીંયા રાતના ટાઈમે અમારે લેડીઝ પબ્લિકને અહીંયા પબ્લિકો બધી આવે, સારું નહીં લાગે, તમારે નહીં બેસવાનું અહીંયા.
આ કઈ ગાડી હતી એની?
એક એ લોકો પાસે કે એક્ટિવા એ ગાડી છે, સારું.
હવે શાનો વેપાર કરે છે?
દારૂનો.
બીજું શું બીજી ઘટના શું બની હતી તમારી?
બીજું કંઈ નહીં, એ કડો હાથમાં લઈને પછી આવ્યો, ડાયરેક્ટ આવ્યો, ગાડી પરથી આવ્યો, એના પપ્પા સાથે એના પોયરાની વાત થઈ, એમ કે અત્યારે અત્યારે મારા માણસ મૂકવું એવી રીતના કહીને ગયા રાજુ ખાનથી. પછી એમના પોયરા આવ્યો અને પછી ડાયરેક્ટ વાતચીત કઈ નહીં, ડાયરેક્ટ હુમલો જ કરી નાખ્યો. એમ કે તમારી બહુ વધી ગયેલી છે, એમ કે તમારા બાપની જગ્યા છે, એમ કે અહીંયા ધંધો કરતા છે, ધંધો બધો બંધ કરી નાખો તમારો, એમ કે. આમ
બીજું તમને કોઈ જાનહાનિ કંઈ થઈ?
જાનહાની કંઈ નથી, એ મને ધમકી આપીને ગયેલા એમ કે તમે અહીંયા ધંધો કઈ રીતના કરી શકો. અને સાહેબ, અહીંયા મને ત્રણ ટાંકા આવેલા છે અને આમ આમ મારા મિત્રને બે ટાંકા આવેલા છે.
તમે તમારા મિત્રને,
આમ
બીજું તમે શું કહેવા માંગો છો?
કંઈ નહીં, આ લોકોનો આવી રીતના મારામારી, આવી રીતના દારૂ વેચે અને વચ્ચે કે અમે તો સેક્શન આપીએ, બે લાખ ત્રણ લાખ રૂપિયા સેક્શન આપીએ, એમાં તમે શું કરી લેવો એમ કે એવું કહીને પછી ધમકી આપીને જતા રહ્યા એમ કે તમને અહીંયા જીવવાનું તમારું બંધ કરાવી દઉં, મારો તો ધંધો આ જ છે.